નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જીઓ કંપનીના બેસ્ટ બે પ્લાન લોન્ચ 2025, 365 દિવસ માટે, 7 મહિના માટે, 3 મહિના માટે સારા અને સસ્તા પ્લાન. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જીઓ જે પણ યુઝર્સ હશે એમના માટે ખૂબ ખુશીના સમાચાર કહી શકાય. જે પણ જીઓનું કાર્ડ વાપરતા હશે એમના માટે ખૂબ જ ખુશીના સમાચાર છે. અને જે પણ કીપેડ મોબાઈલ વાપરતા હશે ખેડૂતો, જે પણ કીપેડ મોબાઈલ વાપરે છે એમના માટે તો ખૂબ જ સારા એવા ખુશીના સમાચાર કહી શકાય, કારણ કે જ્યારે પણ એમને રિચાર્જ કરાવવું હોય તો ડેટાવાળું રિચાર્જ કરાવવું પડતું અને આમાં કોઈ કામનું પણ ડેટા ના આવતું. હવે એ રિચાર્જ નહીં કરાવે ડેટાવાળું તો પણ ચાલશે. હવે જીઓ કંપનીએ શું ચાલુ કર્યું છે? તો જીઓએ ડેટા વગરના બે સસ્તા પ્લાન લોન્ચ કર્યા છે. માત્ર કોલિંગ પ્લસ એસએમએસ ટેરિફ પ્લાનમાં 365 દિવસની વેલિડિટી, 30 કરોડ મોબાઈલ યુઝર્સને લાભ મળશે. જે પણ કીપેડ મોબાઈલ વાપરે છે એમને હવે રિચાર્જ કરાવશે, પણ સાદું રિચાર્જ કરાવશે તો પણ ચાલશે. એમના માટે આ સારા એવા સમાચાર છે. રિલાયન્સ જીઓએ તેમના પ્રીપેડ યુઝર્સ માટે ડેટા વગરના બે નવા સસ્તા રિચાર્જ પ્લાન લોન્ચ કર્યા છે. આમાં તમને ફક્ત કોલિંગ અને એસએમએસ સુવિધા સાથે 365 દિવસની વેલિડિટી મળશે. આ પ્લાનની કિંમત રૂપિયા 458 અને રૂપિયા 1958 છે. આ પ્લાન એવા યુઝર્સને લાભ આપશે જે ડેટાનો ઉપયોગ કરતા નથી અને ફક્ત કોલિંગ અને એસએમએસનો ઉપયોગ કરે છે. ગ્રાહકો સસ્તા દરે ડેટા મુક્ત પેક મેળવી શકે. ટ્રાઈ ઇચ્છતું હતું કે ગ્રાહકોને સસ્તા દરે નોન ડેટા પેક મળે, કારણ કે ઘણા યુઝર્સે ફોનનો ઉપયોગ ફક્ત કોલિંગ માટે કરે છે, પરંતુ તેમને હાલના ડેટા પેક સાથે કોલિંગ, એસએમએસ માટે રિચાર્જ કરાવવું પડે છે, જે ખૂબ મોંઘું પડે છે. અને જે ટ્રાઈ કરે એ બધા જ સિમ કાર્ડવાળાને બધી જ કંપનીઓને માનવું પડે છે. એના માટે આ સારો એવો જીઓ સિનેમા અને જીઓ ટીવી એક્સેસની મફત એક્સેસ પણ ઉપલબ્ધ રહેશે. કંપનીની સત્તાવાર વેબસાઇટ અનુસાર 458 રૂપિયાના પ્લાન હેઠળ ગ્રાહકોને 84 દિવસ માટે સમગ્ર ભારતમાં કોઈપણ નેટવર્ક પર અનલિમિટેડ કોલિંગ અને 1000 મફત એસએમએસ મળશે. આ ઉપરાંત યુઝર્સને જીઓ સિનેમા અને જીઓ ટીવી, જ્યારે 1499 રૂપિયાના પ્લાનમાં ગ્રાહકોને 365 દિવસ માટે ભારતભરમાં કોઈપણ નેટવર્ક પર અમર્યાદિત કોલિંગ સાથે 3600 ફક્ત એસએમએસ અને મફત રાષ્ટ્રીય રોમિંગ મળશે. આ ઉપરાંત જીઓ સિનેમા અને જીઓ ટીવી એપ્સની મફત એક્સેસ પણ ઉપલબ્ધ રહેશે. તે જ સમયે ઘણા યુઝર્સ બે સિમ કાર્ડનો ઉપયોગ કરે છે, એક કોલિંગ માટે અને બીજું ઇન્ટરનેટ માટે, પરંતુ તેમને બંને માટે રિચાર્જ કરવું પડે છે. આવી સ્થિતિમાં સરકારે નવી માર્ગદર્શિકા જાહેર કરી હતી અને ફક્ત કોલિંગ અને એસએમએસ સાથે યોજનાઓ જારી કરવાનો આદેશ આપ્યો હતો. દેશના લગભગ 30 કરોડ મોબાઈલ યુઝર્સને આનો સીધો જ લાભ મળશે. જે પણ કીપેડ મોબાઈલ વાપરતા હોય એમના માટે સારો એવો લાભ મળશે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Maladesai789 channel subscribe કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.